લિંબાયત વિસ્તારમાં સરકારી જમીન પર તાણી દેવાયેલા દબાણોનો વિરોધ વચ્ચે સુરત મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશન કરવામાં આવ્યું હતું. લિંબાયત ઝોનમાં મદીના મસ્જિદ અને મહાપ્રભુ નગર ખાતે સરકારી જમીન ઉપર ઊભા કરવામાં આવેલા દબાણોના ડિમોલિશનની કાર્યવાહી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી. પોલીસ બંદોબસ્ત સાથે હાથ ધરવામાં આવેલ કાર્યવાહી દરમિયાન પ્રારંભમાં સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવતા એક તબક્કે વાતાવરણ તંગ બન્યું હતું. સુરત સહિત રાજ્યની તમામ નગરપાલિકા દ્વારા ધાર્મિક સ્થળોના દબાણો દૂર કરવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે આજે લિંબાયત ઝોન દ્વારા મદીના મસ્જિદ રોડ અને મહાપ્રભુનગર ખાતે શેલ્ટર હોમ માટે રિઝર્વેશનની જમીન પર 10 વર્ષ પૂર્વે ઊભું કરવામાં આવેલું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. સ્થાનિકોના ભારે વિરોધને ધ્યાને રાખીને વહીવટીતંત્ર દ્વારા લિંબાયત પોલીસ મથકેથી આગોતરા પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
જી, આપનું નામ?
નામ જયસુખભાઈ રાઠોડ, ડેપ્યુટી એન્જિનિયર, સુરત મહાનગરપાલિકા, લિંબાયત ઝોન.
સાહેબ, કયો વિસ્તારમાં કઈ જગ્યા દબાણ ખાતાનું કામગીરી ચાલી રહી છે અને કેટલી દુકાનોને દબાણ કરવામાં?
અત્યારે હાલમાં ટીપી 39 ઉધના લિંબાયતમાં મારુતિનગર સર્કલથી મદીના મસ્જિદ સુધીના આપણા 18 મીટર પહોળાઈના ટીપી રસ્તા ઉપર આપણે દબાણની ડ્રાઈવ લેવામાં આવેલી છે આજે, જેના ભાગરૂપે સુરત મહાનગરપાલિકાના 60થી 70 જણાનો સ્ટાફ તેમજ પોલીસ ખાતાના પીઆઈશ્રી તથા ડી સ્ટાફના માણસો સાથે આજે આ ડ્રાઈવ હાથ ધરવામાં આવેલી છે, જેમાં રોડ ઉપરના કાચા પાકા દબાણો દૂર કરવાની કામગીરી હાથ કરવામાં આવેલી છે.
આ કામગીરી કેટલા દિવસ ચાલશે સાહેબ, ને બીજી વાત કે
કામગીરી આજથી શરૂઆત કરેલી છે. પિરિયોડિકલી અને કામગીરી દર વીકલીથી 15 દિવસના ગાળામાં બી આ કામગીરી રૂટીનના કામગીરીના ભાગરૂપે ચાલુ રાખવામાં આવશે.
સાહેબ, આજે તમે આ દબાણ દૂર કર્યો છે, એ લોકોને શું મેસેજ આપવા માંગશો તમે બધા?
મેસેજ તો એ લોકો સમજી જ ગયા હશે. એ પહેલાં આ દબાણની કામગીરી પહેલાં આપણે અગાઉ પ્રચાર વાનથી પણ બધાને સીધી રીતે આડકતરી રીતે ઇન્ટિમેશન આપવામાં આવેલું હતું કે રસ્તા ઉપર કોઈપણ પ્રકારનું કાચું પાકું દબાણ કરવું નહીં, નહીંતર સુરત મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જેથી આજે આ ડ્રાઈવ હાથ ધરવામાં આવેલી છે અને એ કન્ટિન્યુ રહેશે જ્યાં સુધી કોઈપણ પ્રકારના દબાણો કાયમી ધોરણે દૂર ન થાય ત્યાં સુધી.